મારું નામ તેજસ ગાજીપરા, આમ આદમી પાર્ટી rajkot જિલ્લા પ્રમુખ. આજે મેસવડાની અંદર ગુજરાત જોડો જનસભાનું આયોજન હતું. જેવી રીતના અમે આખા ગુજરાતની અંદર બે હજારથી વધારે જનસભાઓ જ્યારે કરવા જઈ રહ્યા છીએ, ત્યારે મેસવડાના અમારા આગેવાન શ્રી દેવરાજભાઈ જાદવ અને રણછોડભાઈ ફુલેટવા દ્વારા જે કાર્યક્રમને આજની તારીખમાં આયોજન કર્યું, ત્યારે અમે ખૂબ મોટી હજારોની સંખ્યામાં જ્યારે જનમેદની ભેગી થઈ ત્યારે સંબોધનથી એટલું જ કહેવા માંગતા હતા કે ખરેખર ગુજરાતની અંદર હવે જે બદલાવની રાજનીતિની અંદર અમે આવ્યા છીએ અને આપ સૌ અમને સાથ અને સહકારને જો આશીર્વાદ આપશો તો આવનારા સમયમાં ચોક્કસ પરિણામલક્ષી કામ કરી શકશે. અને સ્થાનિક પંચાયતની જે ચૂંટણીઓ આવી રહી છે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીઓ, એને લઈને ચર્ચાઓ કરવામાં આવી કે આ ગુજરાતનો ખેડૂત હેરાન છે, મહિલાઓ હેરાન છે, યુવાનો હેરાન છે, તમામ અઢારે અઢાર વર્ણના લોકો હેરાન પરેશાન છે. ત્યારે એમાંથી બહાર નીકળવા માટે ખૂબ સારો વિકલ્પ અત્યારે આમ આદમી પાર્ટી આપની વચ્ચે આવ્યો છે. તો આપ સૌ આવનારી ચૂંટણીઓની અંદર વિસાવદરની જેમ જ્યારે મતદાન કરશો ત્યારે આ ઘમંડી સરકારને હરાવી શકશે એ વાત કહેવા માટે જ્યારે અમે આજે મેસવડા ગામની અંદર આવ્યા હતા, મારી વચ્ચે આમ આદમી પાર્ટીના પ્રદેશના યુવા પ્રમુખ બ્રિજરાજભાઈ સોલંકી, પ્રદેશના મંત્રી અજીતભાઈ લોખીલ, આ rajkot તાલુકાના પ્રમુખ આપણે ધર્મેશભાઈ ઢાકેચા તેમજ યુવા પ્રમુખ રવિભાઈ અને વાંકાનેર વિધાનસભાના પ્રભારી અર્જુનસિંહ વાળા અને ખૂબ મોટી સંખ્યામાં અમારી સાથે આગેવાનો અને કાર્યકર્તાઓ, આજે ત્રણસો થી વધારે કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીનો ખેસ કર્યો છે.
મેસાવડા ગામમાં આજે આપમાં કેટલા લોકો ભે- આમાં ભળ્યા છે આજે?
મેસવડાની અંદર આજે ત્રણસો થી વધારે યુવાનો અને વડીલો, ખેડૂતો જોડાયા છે. એ બધાને પણ અમે સ્વાગત કરી અને આમ આદમી પાર્ટીમાં વિધિવત રીતે જોડાણ કરાવ્યું છે.
બ્રિજરાજ સોલંકી, આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ યુવા પ્રમુખ. આજ રોજ rajkot જિલ્લાના વાંકાનેર ખાતે મેસવડા ગામ ખાતે આમ આદમી પાર્ટી ગુજરાત જોડો જનસભા અંતર્ગત જ્યારે આમ આદમી પાર્ટી સમગ્ર ગુજરાતની અંદર બે હજાર કરતા પણ વધારે સભાઓ કરવા જઈ રહી છે, ત્યારે આ ગામની અંદર આજે સભાનું આયોજન કર્યું. તમે જેમ જોયું એમ કે હજારોની સંખ્યામાં ખેડૂતો, યુવાનો, મહિલાઓ, રત્ન કલાકારો, પશુપાલકો, મજૂર વર્ગના લોકો આમ આદમી પાર્ટીને સમર્થન આપવા માટે અને આશીર્વાદ આપવા માટે પહોંચ્યા હતા. ત્યારે આમ આદમી પાર્ટી rajkot જિલ્લાના તમામ આગેવાનો, અજીતભાઈ લોખીલ હોય, તેજસભાઈ ગાજીપરા હોય, રાહુલભાઈ ભુવા હોય, આ તમામે તમામ આગેવાનો આમ આદમી પાર્ટીના સભામાં હાજર રહ્યા હતા. અને જે રીતના છેલ્લા ત્રીસ વર્ષથી આ ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, હમણાં જ ન્યૂઝ આવ્યા કે એક વર્ષમાં નવ હજાર કરતા પણ વધારે ગુજરાતીઓએ આત્મહત્યા કરી, ત્યારે આનું મનોમંથન કરવા, ચિંતન કરવા અને આવનારી જે જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીઓ છે એમાં કઈ રીતના ચૂંટણીઓ લડવી એ માટે આજે આ ગામમાં સભા કરવામાં આવી હતી.
આપ આપ પાર્ટી દ્વારા આપણે ગામડાઓને શું ઉપદેશ આપવા માંગો છો, લોકોને, ખેડૂતોને?
ખેડૂત
એને ન્યાય મળે એ માટે શું આપ કહેવા માંગો છો?
ખેડૂતો છેલ્લા ત્રીસ વર્ષથી આ ભ્રષ્ટ ભાજપના શાસનમાં ત્રાહિમામ છે. ખાતરનો મુદ્દો લઈ લો, યુરિયાનો મુદ્દો લઈ લો, સિંચાઈનું પાણી દેવાદાર દિવસે ને દિવસે દેવાદાર આ ખેડૂત બનતો જાય છે, આત્મહત્યા કરતો જાય છે. ત્યારે ખેડૂતના જે બાળકો છે એમનું ભવિષ્ય ભવિષ્ય રોંધવાનું કામ આ ભ્રષ્ટ ભાજપના લોકોએ કર્યું છે. ત્યારે ખેડૂતોને આમ આદમી પાર્ટી ઉપર એક ભરોસો આવ્યો છે. વિસાવદરના ઇલેક્શન પછી ગોપાલભાઈ ઇટાલિયા જ્યારે વિધાનસભામાં પહોંચ્યા ત્યારે સમગ્ર ગુજરાતના ખેડૂતો આમ આદમી પાર્ટી સાથે જોડાઈને આવનારા દિવસોમાં ભાજપને જડબાતોડ જવાબ દેવા દઈ રહી છે.
ગામડા દ્વારા આજે આપ પાર્ટીમાં કેટલા લોકો આ જોડાણા છે એ વિશે શું કહેવા?
આજે ત્રણસો કરતા પણ વધારે આ મેસવડા ગામમાં યુવાનો જોડાયા હતા અને હજારોની સંખ્યામાં વડીલો, માતાઓ, ભાઈઓ, બહેનો અને ખાસ કરીને યુવાનો આમ આદમી પાર્ટીની આ જનસભામાં હાજર રહ્યા હતા.